એકાદી ટોલી જેટલા વધતી આમાં ધૂળના ઢીગલામાં દટાઈ ગયા હોય ને, ધૂળ ઉડે, આખા લુગડા બધું જડતા છે નહીં દેવીભાઈ. પછી અમે બે જાય ને મસ્ત હાલે સાડા પાંચ થયા છે સાંજના. ટૂંકમાં પાણા ભરાવી અને સિમેન્ટ વાળું અટાણે છે ને તડકો બહુ પડે એટલે કામ મૂકી દીધું, ખોરાઈ ગયું. હે હવે આમાં ધબો હતો ને એ બધો રેવલ કરી દીધો દોરીથી. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. કાલ આપણે વ્લોગ નતો બનાવ્યો એનું કારણ છે કે હમણાં આપણે આ કામ ચાલુ કર્યું ને પરમદીના વ્લોગમાં તમે જોયું જ હોય, અહીંયા આપણે બે બકેટની નાલી ગઈ જેસીબીથી અને અહીંયા બહુ જાજા પાણા હતા. હવે તો જો કે થઈ આવ્યા. આ એક ટેલર ભર્યું, પણ એ ટેલરને હે ને આપણે શેઠ ઓલે ખૂણે લઈ જવાનું હે, કારણ કે હમણાં પાણા થઈ રહ્યા હે ને અહીંથી આમ હાથથી પાણા લઈ જવામાં બહુ ટૂંકમાં હાર્ડ પડે. એટલે હવારના પોરમાં ટોલી ભરી લીધી મીન બાપુની થઈ. હવે જરાક છે ને પોરો ખાઈ લઈએ એટલે પછી રસ્તામાં જ થઈને ત્યાં ઠલવી. બાકી જો આમાં બે થર લાગી ગયા હે અને હવે ત્રીજો થર ને છેલ્લો થર લાખીએ પાણાનો, તો તો જમીન લેવલ આવી જાય. પછી આપણે ડંગડાથી વીંડી કરવાની થાય. પહેલાં મને એમ હતું પરમદી આ પાણા છે ને અડધા વધથી એટલા પાણા માય નહીં, પણ જાજા નહીં વધે, બહુ વધશે ને તો એકાદી ટોલી જેટલા વધતી આમાં ધૂળના ઢીગલામાં દટાઈ ગયા હોય ને, એક ટોલી નહીં વધે, ઝીણા ઝીણા વધશે. બાકી બધા લગભગ આવી જાય આમાં બધા. પગ તો પડવાયો હતો ને એટલે નહોતો. આમાં છે ને પેલા મોટા મોટા પાણા જો આ રીતના ખડકી, પછી એમાં ઝીણા ઝીણા પાણા નાખવાના. પછી આપણે જે બોરની ભૂકી હતી ને એ જો આમાં કાલ સાંજે નાખી હતી, એટલે હે ને પોલું ના રહી, બધું ઉતરી જાય અંદર ને જામી જાય આ ભૂકી. હવે આનામાં પાછો વળી જાડા પાણાનો થર નાખીએ, પછી વળી ઝીણા પાણાનો, પછી બોરની ભૂકીનો. ભૂકી આપણે જો દોઢ કિલો નાખી દીધી, હવે ખાતી ને જેટલી જ રહી. ટૂંકમાં દુનિયાનો ડૂસો મારી ગયો. પહેલાં મેં તો કે આમાં મારે નહીં જાજુ, તો તમે વિડીયોમાં જોડા રહેજો. અને અહીંયા ગરમી ભાઈ બીજી રીતની થાય, હાંજ થાય તો ઓળખાય નહીં એવી હાલત થઈ જાય. એક ગરમી થાય ને પાછો વળી ધૂળ ઉડે, એટલે આખા લુગડા બધું લબર સબર થઈ જાય. તો કન્ટિન્યુ જોડા રહેજો, મળીએ થોડીક વાર પછી. હાલ ઓલા પાણાની ટોલી છે ને આપણે માર્ગમાં ઠલવીને ગાયો ઘા સાઈડમાં કરી નાખે. અટાણે જો કામ આવે, દોરી શર્ટ કામ હાલે નહીં,
ના ના, શાંતિ હો કણી આવે.
કડિયા જડતા છે નહીં દેવીભાઈ. પછી અમે ઠોઠા લઈ અહીંથી. હવે છે ને જમીનથી ટૂંકમાં ઊંચું આવી ગયું એટલે હવે દોરી શર્ટ હાલે, અંદર તો હાલે વાંકા સૂકું બધું જમીન માલિક. હવે વાંકા સૂકું નહીં હાલે, એટલે ભલે વાર લાગે નિરાયતી નિરાયતી ખડકજો.
અને હું મારું કામ નથી કંઈ, કામ તો મલક છે પણ આગળ નથી. આજે આ ગોઠવાઈ જાય ને વડા વડા પાણા, પછી એની માલિકો ઝીણા ઝીણા પાણા ગોતી ગોતી નાખવાના હે. એટલે જો તમને દેખાડે ત્યાં લીલા કલરની દોરી બાંધી છે, દેવીભાઈ ખુશી મળે. હા, લુગડા હજી હજી જરાક મેલા હે, હાંજ થાય તો ઓળખાવાનું નથી. એમાં ઓલી બોરની ભૂકી હારે ને બહુ સોટે ગરમી વાળા હોય ને. આવડે ને કડિયા કામ,
હું આજે દોરી શોટ નથી થતો ત્યાંથી.
આગળ ખબર ના પડે, સાંજે ખબર પડે. હજી તો ત્રણ ચાર ફૂટ કામ કર્યું તમે, લાંબીના થઈ ગયા ના વેદી ત્યાં ગરમીમાં.
હમ
પાછા પાણા અમુક હોય અઢી મણના, અમુક હોય પંદર કિલાના, એવું બહાર પડે. અમુક અમુક ત્રણ ત્રણ મણના પાણા હોય, આઠ આઠ કિલોના. જોતા પડ્યા છે. વાંધો ના આવ્યો, માઈ જાય ને બધો ડૂસો.
બસો કરવાય નહીં થાય.
પેલા એમ તો ઓહો આ એવડું કેમ માં હે આમાં. હાલો સાડા અગિયાર થયા હે ને એક ફેરે આપણે દોરી સેટ પુગા લીધું હે. જોઈ લ્યો આવું કંઈક સણતર થયું હે. અને હજી થોડાક પાણા વધ્યા એટલે આની કોરા જો થોડોક હજી એક થાર લઈ લઈ કે પાણા હસવા જઈએ બધા. અને હવે છે ને તડકો હબાવનો તપી ગયો, આ રહી જવું ને હવે.
હમ
હવે છેલ્લા સીન છે બધા. હવે પાછું સાડા ત્રણ ચાર વાગે આવવાનું થાય ટાઢા ભરનું. દોરી ભલે હોય કે હકલ લેવી. હાલો દોરી હકલ નહીં ભાગી. હાલો ચાર થયા હે ને પાછું આપણે પછી કામ કરી દીધું હવે ચાલુ. પણ હવે ને પાણા ઘટે હે, પાછો થાર લીધો ને પાણામાં છે ઢીગલામાં, એ હું પારવા પારવા કાઢતો આવું ત્રિકમની મદદથી. બાપુ ખડકતા આવે ને માં વળી ઝીણા પાણાનો માથે પોયણી કે ને પોયણી ભરતા આવે. પછી આપણે હે ને બોરની ભૂકી થોડીક વધી ને એ માથે નાખવાની હે. પછી તો લગભગ સાંજે નાખવાની થાય. આ કામ તો હાલીએ લાંબુ, ગરમી થાય બીજી રીતની ટીપા પડતા જાય. આગળ તરબૂચ વાળો આવ્યો તો માણે ખબર લીધા તરબૂચ ખાવા થાય. જો હવે તરબૂચ વાળો ભાઈ બધે ચક્કર મારી વાડીમાં, હવે નીકળી ગયો પાછો. તરબૂચ ભારી લાંબા લાંબા હતા, મન થઈ ગયું લેવાનું, પાછું મને ખબર લીધા થોડા ઘણા ના વરે કેવા જો જાય ને મસ્તી ના હે. ખાધા કેવા હોય. હાલો સાડા સાત થયા છે સાંજના ને હવે આપણો ટાર્ગેટ પૂરો થયો. પાછો આખો થર માંડી દીધો પાણાનો વરતા હતા ને જ્યાં જ્યાં વધતા નતા પછી પંદરક ફૂટમાં ઘટ્યા હતા, માંડ માંડ ગોતીને પૂરા કર્યા ને.
માંડ થયા.
આજ તો કાંઈમાં કે વાતો પૂરી.
એને ચાલુ.
હવે હે ને આ બોરની ધૂળ માથે નાખી દીધી, બે થર પૂરા કરી. હવે આમાં પાણી છાંટવાનું છે, પાણી છાંટલું અટાણે તો પૂછીએ નહીં. કાલ પાછા આપણે બતાવીશ તમને આના વ્લોગમાં, બરોબર? પાણી છાંટીને પછી નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. હા નથી માં તો આ ગરમ દુખે, આ આવી ગયો પાણી અને આ બધું દુખવા માંડ્યું પેટમાં, એટલે પાણા ઉપાડી ઉપાડી ફટાફટ પાણી છાંટલાવું લાઈટ છે પછી આપણે કાલ મળીએ. આમાં ઉગી ગયો છે બીજો દિવસ અને સવારના પોરમાં જો આપણે શું કરે ખબર, તો આની કોર આવા ખાલા હોય ને ત્યાં આવી રીતના પાણા ભરાવી અને સિમેન્ટવાળું ગાડી જરા જરા માર દઈ તો પોલ ના રહે, ટૂંકમાં બધું બુરા જાય. અને ઉની કોઈ જમીન થઈ નીચે હે એટલે આ બધું ધૂળ વરી જાય તો દટાઈ જાય. આ બાજુ હે ને ખુલ્લું રહે, એટલા માટે જો જરા જરા આપણે હે ને આવા કપસા ભરાવી દઈએ ને તો સિમેન્ટ ઓછો જાય અને ફિનિશિંગ એ સારું આવી જાય. અને પછી આપણે છે ને આ કાલ સાંજે જો એમાં બોરની ધૂળ નાખીને પાણી પાઈ દીધું, બધી ધૂળ એમાં માલિકો ઉતરી ગઈ, જામી જાય. અને હવે છે ને આપણે લેવલ કરી અને પછી માથે ડંગળાનું થર ચાલુ કરવો, પણ લેવલ કરો તો વાર લાગીએ. એકવાર આપણે લેવલ કરવા માટે નળી જોઈ, નળી જ નથી. બાપુ ગામમાં લેવા ગયા છે નળી, એ લેવલ નળીથી કરી કેટલું ઊંચાની શું છે બધું જોવા હે. તે પછી વરી પાછું નાખવાનું થાય ઝીણું ઝીણું માથે કાંકરા ને એવું જ્યાં હેઠું છે ને ત્યાં. તે પછી માથે સિમેન્ટવાળું ગાર્યું ને એ બધું કરવાનું થાય. તો કન્ટિન્યુ જોયા રહેજો. હમણાં હે ને ત્રણ ચાર દિવસ આ વેરું નથી આવતું હરખો વ્લોગ બનાવવાનું, પણ કટકે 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 થઈ જાય, વાંધો નહીં આવે. તો બન્યા રહેજો વિડીયોમાં. હાલો સાડા અગિયાર થયા છે ને આપણે હવાની એક ફરી ક્લિપ ઉતારી હતી, પાછું વેરું નથી થયું. અહીંયા થોડું ગાર્યું કર્યું હતું, પછી લેવલ કાઢ્યું ને એટલે આ સિંહ હાવ નીચું અહીંયા અને વચમાં ઊંચું થયું, પાછો વળી આસો આસો થર મારીને ગારી પાથરું. એ આ રીતના પાછો હોય ને આસો આસો થર લીધો અને જીવની કોરા જરા જરા આસો આસો લેવું જો હે. અટાણે છે ને તડકો બહુ પડે એટલે હવે કામ મૂકી દીધું. અને અહીંયા જે ખાડો હતો ને એમાં બધું ધૂળ નાખતા હતા, પછી ત્યાં પછી તડકો હબાવનો લાગ્યો એટલે હવે એ કામ મૂકી દીધું. હવે છે ને ટ્રેક્ટર લેવા જાવું કાકાને, આપણે ખાતર કાઢ્યું ને જેસીબીથી પંચીથી છે ને ફોરી નાખવાનું, કોઈ ઢેફા હોય ભાંગી જાય, બળમાં કોઈ ઓડા પાણા હોય નીકળી જાય, તો હું ટ્રેક્ટર લેતો આવું. હવે બસ હો તડકો થઈ ગયો. આ બધું હે ને ધૂળની પારી ધ્રુવવી જોઈએ. હાલો તો હું ફટાફટ ટ્રેક્ટર લઈ આવું, પછી આપણે ભૂમી નાખી બહુ, પછી વળી પાછું આ કામ ચાલુ કરવાના ઠાઠા બોરનું તડકાનું હમણું કરી. સાડા બાર થયા છે ને ખાતરે મસ્ત ફોરાઈ ગયું ને.
હવે આમાં છે ને લોડે વાળો આવે ને તો બહાર નાખીને મિક્સ કરીને ઢગલો કરી દેવાનો, પછી કાં બહાર જાય ને ભરી દેવાનો, નેવરા થાય ને એટલે. હવે આ ટ્રેક્ટર પાછું પરત કરી આવે કાકાને. પાંચ વાગ્યા છે ને હવે કેમેરામાં દાગ થઈ ગયો. પાંચ વાગ્યા છે ને હવે છે ને ફાઇનલી થઈ ગયો આપણે લેવલ. હવે આના ઉપર આપણે ડંગળાનું થર ચાલુ થાય. તો આ રીતના કંઈક આજ ત્રીજો દિવસ છે, સતત મહેનત બાદ હવે જરાક કામ દેખાણું. આગળ જો આ બધું હોય ને બપોર પછી લેવલ કરીને ગાડીઓ નાખ્યું, થોડુંક વધ્યું ને એમાં સાઈડમાં જગ્યા હોય ને, સવારે આપણે નતા કપચી ભરાવતા, એમાં નાખી દઈએ એટલે પકડાઈ જાય હેરખો પાયો. ના હવે જરા કામ કંઈક દેખાય કે કામ કર્યું એમ
નકર કઈ દેખાતો નતો.
દેખાતો નથી, મરાઈ ગયા ગરમીમાં હાવ. હવે ત્રીજો દિવસ છે ને આ ધૂળે જો બપોરે ઘણી નાખી દીધી, હજી છે ને નાખવાની થોડીક, પણ અહીંયા બે ફેરા બળના નાખવા જશે કારણ કે જોબ છે પલળીએ એટલે હજી બેસીએ ને,
હમ.
પણ પાણી આવી એટલે હજી બેસીએ. આ વાળી ધૂળ નાખી ને બે ફેરા નાખવા જોઈએ. અહીંયા આપણે વરસાદનું પાણી વધારે વરસાદ આવે ને તો ખેતરમાંથી પાણી કાઢવા માટે ભૂંગળા નાખ્યા. અહીંયા આપણે કૂવામાંથી રેસ્ટનું પાણી નીકળે, વધારે વરસાદ થાય ને તો છલકાય કૂવો, એટલે અહીંયા પાઇપલાઇન નાખેલ થાય બુડ, એ પણ વધારે વરસાદ થાય તો જ ખોલવાનું થાય, અને ઓછો વરસાદ થાય તો રિચાર્જ થઈ જાય આપણે વાવ, રસ્તાનું પાણી વાવમાં વયું જાય.
ચડી ગયો, ના જાણે હું તેડે.
ના રે ના, લેવલ જ છે. હાલો સાડા છ થયા છે ને આજે કામમાં વહેલો વિરામ આવી ગયો છે, કારણ કે સિમેન્ટ થઈ રહ્યો છે. અહીં ધૂળનો ઢબો હતો ને એ બધો રેવલ કરી દીધો હજોરીઓથી, એટલે હવે સિમેન્ટ વગર કામ અટકી ગયું છે. કાલ આપણે લગભગ આઠ વાગે નવરા થયા આમાં બધે પાણી બાણી છાંટી, આજ નવરા વહેલા થઈ ગયા. તો કાલ છે ને આમાં વિરામ રાખો, કામમાં બંધ રાખું. કાલ આપણે ઓલી લેન તૂટેલ છે ને અને જો જેસીબીથી ખાડો કરેલ છે એ હાંધી લેવી, ગુવાર બધો ઉપાડ લેવો, વારો હકેલ લેવો, અને બારી કોર છે ને પછી ટાઈમ વધશે ને તો સિમેન્ટ લઈ આવીને ખાલી સિમેન્ટની સાઈટ મારવાની છે. કડીઓ આવવાનો છે બે ત્રણ દીમાં, એટલે બે દી વાટ જોઈ આવે તો ભલે ને, પાછું ત્રીજે દી વળી આપણે ડંગડા ચડવાનું કામ ચાલુ કરી દેવું ઘર મળી. અને વિડીયો હવે લગભગ બે ત્રણ દીનો ભેગો છે, એટલે હવે થઈ ગયો છે નામી બ્લોગ. ઓલા આપણે કાલ તરબૂચ લીધા એ હવે ખાઈ લઈશ, નામી ટાટું થઈ ગયું છે ફ્રીજમાં, અને વિડીયો કરી નાખી પૂરો. કેવો લઈ ગયો કોમેન્ટમાં જણાવજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.